હાલો મિત્રો, આપણે થરા આવી ગયા છે હેપી ઇલેક્ટ્રોનિકમાં રામજીભાઈની દુકાને. મિત્રો, એક્ટિવા લેવા આપણે બ્લેક ઘોડો કીધો તો બ્લેક ઘોડો લેવા માટે આવી ગયા છે. જોઈ શકો છો, જોરદાર એક્ટિવા છે. આપણે એક્ટિવા આજે પસંદ કર્યું છે અને આપણે રામજીભાઈ જોડે મુલાકાત કરાવો. તમે આવો બ્લોગમાં નોતરાનો હેપી ઇલેક્ટ્રોનિક થરા આવો એટલે રામજીભાઈની ઇલેક્ટ્રોનિક દુકાનમાં આવી જતું લેવા. એક્ટિવા જોરદાર સસ્તા ભાવ મળી જાય છે. આ રામજીભાઈ જોડે વાત કરો આપણે અહીંયા લાઈવ એના જોડે વાપરો. એક્ટિવામાં કેવી કેવી સ્કીમ હેડે દિવાળી ઉપર અને કેવી રીતે કે છે રામજીભાઈ જોડે વાપરો.
હેપી ઇલેક્ટ્રિકમાં આપનું સ્વાગત છે. હેપી ઇલેક્ટ્રિકમાં આપણે 5,000નું કેશ ડિસ્કાઉન્ટ છે, જે દિવાળી ઓફર છે આપણી બમ્પર ઓફર. કોઈ પણ ગાડી ઉપર 5,000નું કેશ ડિસ્કાઉન્ટ છે તમને. અને 45,000માં ગાડી આવશે, 80 કિલોમીટરની રેન્જ આવશે અને એક વર્ષની ગેરંટી આવશે. 80 કિલોમીટર જશે એક ચાર્જિંગમાં, લિથિયમ બેટરી આવશે.
આ જોરદાર ક્યારે ઓપનિંગ કર્યું આ દુકાનનું?
આપણે 1.5 વર્ષ જેવું થઈ ગયું અને 300 જેવી ગાડી વેચી આપણે, કોઈ કમ્પ્લેન નથી.
1.5 વર્ષ જેવું ઓપનિંગ કર્યું છે. 300 ગાડી વેચી રામજીભાઈ, કોઈ કમ્પ્લેન નહીં. અમે એના પેલા અગાઉ પેલા ગાડી લઈ ગયેલા. હા,
અને મારા પહેલા કસ્ટમર હતા જ, અને આ બીજી વાર લીધી એમને.
આ બીજી વાર ગાડી લેવા આવ્યા છે મિત્રો. અને અમે આ ફેરી યુટ્યુબમાં વિડીયો નાખે છે એટલે મારા યુટ્યુબ મિત્રો કોઈ બીને ઇલેક્ટ્રોનિક ગાડી લેવી હોય તો આપણે રામજીભાઈનો કોન્ટેક્ટ કરજો. અને થરા જે આપણે તાણા હાઈવે ઉપર છે, તાણા રોડ પર, અને ઇલેક્ટ્રોનિક હેપી ઇલેક્ટ્રોનિક દુકાન છે. એટલે મિત્રો કોન્ટેક્ટ નંબર તો અમે અવશ્ય નાખીશું અને તો મિત્રો આવજો અને એનો જોરદાર તમને મળી રહેશે એક્ટિવા. કઈ કિંમતમાં એક્ટિવા મળશે, 45થી મોડી ચાલુ થશે, 1 લાખ સુધીના એક્ટિવા મળી રહેશે મિત્રો.
આપણે આપી દીધા 55,000 રૂપિયા કેશ ગણીની હાથો હાથ શેઠને. તમે જોઈ શકો છો અમારા બ્લોગની. અને બ્લેક ઘોડો આપણે લીધો છે એક્ટિવા ચાર્જિંગવાળું. તમે અમારા બ્લોગને જોતા રહેજો. અને આવી ગયા આપણે હાવ એડવર્ટી મારે છે એવું લાલ કપડું ઉડાડી દીધું અને આવી ગયા આપણી ચાવી લઈને, બ્લેક ઘોડાની ચાવી. જોઈ શકો છો અમારો બ્લેક ઘોડો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો વધુમાં વધુ વિડીયો મારા યુટ્યુબ ચાહકો મિત્રોને. આ નીકળી જાય એથી સેલ મારીને અવાજ બિલકુલ કરતું નહોતું અને જોરદાર ચલાવવાની મજા આવી જાય. આવી ગયા સીધા ઘરે. ઘરે આવીને અમારે મારા મા જોડે વધામણા કરાવી નાખ્યા. તમે જોઈ શકો છો અમારા મોટા મા, એના જોડે અમે કંકુ તિલકના સોડલા કરાવી નાખ્યા. એવા અમારા પરિવારના કુટુંબી બધે એક પરથી વારા પરથી વારા પરથી બધે પૂંખવા આવે જ જતા રહેજો. તમે અમારા બ્લોકમાં જોતા રહેજો. એક પછી અમારા કુટુંબમાં જે રીતિ રિવાજ પ્રમાણે પૂંખવા આવી ગયા છે. અમે બ્લેક ઘોડા પર બેઠા છે. કેવો લાગે છે અમારો બ્લેક ઘોડો? સારો લાગ્યો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વધુમાં વધુ શેર કરજો અને વિડીયો જોતા રહો મિત્રો.
કઈ નહીં આવે.
ઇમરજન્સી માટે લઈ જવાનું. અરે ચાલુ છે તારે, મને અવાજ ના આવે.
અલ્યા બોસ દે સોટલા કરવા છોકરી
આ છોકરા બધાને ઉભે રાખો એટલે મોણો સાદલા કરે છે.
હવે તો સોટલા કરવા છોકરી આવે.
અલ્યા ભાઈ સારું રાખ રાજી.
છોકરા
આ બધાય રે પછી સોટલા બધાય.
ના ભાઈ અડી છે
પછી પછી બધાય પછી સોટલા
હા, હમણાં નજીક સુધી અહીંયા જઈને હાવ નજીક
આ બીજું શું કરો?
બધા ફોન થઈ નહીં લીધું.
આ રિક્ષો ફક્કા તાકો તાકો અમે તાકો
દેખ લે ભાઈ.
ઘણા થાય એમ સારું.
આવો જનતાકાજી ને આવો.
આવો હેડ, હાથ છેટે છેટે ઉભો છે. અરે હાદો કે
હમણાં લે કે લે સોટલો.
આ ચમ ભાવ ના લાઈ તારે કાકા કાકા
કે ત્યાં નેટ પકા લાયા છે પક્કા કોણ
હા સજી જઈ જાઓ તો ઘઉં વધારે લાગે.
સવારે પેલી ગાડીની લાઈન થાય ને પેલી લાડીઓની લાઈન થાય.
થોડી આયેલા છે.
તારી થોડી કઉ રાખજે કો ખારું.
કોલા બધા એ બધા
લઈ લીધું રાખી એ પણ ઘર પણ તું રહી જાય
એમ વધારવું પડે. શીખવાડે બાપરે આવડે નહીં. તમે થોડા ઘઉં લાવ.
મને નહીં આવતું. લેતા આખો બધા
ના મંદિર આ મંદિર.
હોય. હા ના, હા તો પેટ્રોલ લાયા જ છે પેલા બાઈક.
હે બોલ. પસાર કે લઈ મંદિર દોઢ પાછા એ તો વધારે થઈ ગયા.
આવો કે મંજુમાં ચેમ એમ કર્યું?
આવો રો.
આવરે આવરે કોઈને ફોટો પાડે કીધું આમ તો આ નહીં ફોટો પાડે ફોટો. લે દે, આ પકડ દે આપણે.
આ કંઠિયન લેધી લે બ્લોકમાં કે કહેતા નતા. હવે હા હાજર થઈને જા હાજર થઈને.
ધ્યાન લેજો.
હોય એક એક ને એમ એમ લાગે બ્લોગ આવા કોમાંથી યુટ્યુબ માંથી
એક ના લઈ રહ્યો. ઇન્કમ ઇન્કમ આવી.
તારે ઘટિયાન બધા તારે
આવી ગયા હતા બધા મારા મિત્રો અને વડીલો, મારા કાકાઓ, મારો બ્લેક ઘોડો વધાવવા. એટલે આપણે હવે એને આપણે રીતિ રિવાજ પ્રમાણે ગલું મોઢું કરાવી રહ્યા છે પેડાથી, ઓરિજિનલ માવાના શેકેલા. તમે જોઈ શકો છો અમારા કાકો પણ પેડો ખાયરા અને બધા મિત્રો પણ પેડા ખાયરા અને ગોળ ધોણા પણ ચાલુ જ છે મિત્રો. અમે સાથે બધા મળીને પેડા ખાઈને અમે જઈશું અમારી કુળદેવીના મંદિરે. મિત્રો, તમે અમારા બ્લોકને આખો જોજો. અમારો બ્લોક ઘોડો તમને કેવો લાગ્યો છે, સારો લાગ્યો તો લાઈક ને કોમેન્ટ કરજો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. અને આ ઇલેક્ટ્રોનિક એક્ટિવા આપણે થરાથી લાવ્યા છે અને પહેલાં ગઈ ગઈ આપણે માતાએ. ચલો આવી ગયા અમારા કુળદેવીના મંદિરે. મહાકાળીનું મંદિર છે એમાં અમારી કુળદેવી અને ભૈરવ દાદા અમારા, અને અમારા 84 ખાતું કોને, અને અમારી કુળદેવી છે મહાકાળીમાં, માં પાવાગઢવાળી અમારે એવી ડુંગરાવાળી બેઠી હોય અને અમારે ખમ્માને મજા જ છે અમારા કહરજા પરિવારને. અને એવા અમારા પેમાજી ઠાકોર અમારા કાકો થાય, અમારા મહાકાળીના બહુ સેવક છે, તમે જોઈ શકો છો. અને ભૂવો પણ છે જ. એટલે આપણે તેમના હાથે આપણે એક્ટિવાને પેલું ઘરે વધામણા કર્યા અને આવી ગયા આપણી કુળદેવીના મંદિરે. અને ભુવાજીના હાથે જ આપણે ચૂંદડી એક્ટિવાએ લગાવીશું અને કંકુ તિલક કરીશું, બધું ભુવાજીના હાથે જ થશે. તમે બ્લોકમાં જોતા રહેજો. અને એથી આપણે જઈશું અમારા સામે અમારી એવી વણવટી સિગુતર બેઠી છે, જે અમારી જમી ભૂમિની દેવી. એટલે અમે સિગુતરમાના મંદિરે પણ જઈશું. પહેલું આપણે એક્ટિવા વધાર્યું છે. અમારા એવા ફૌજી કિંગ પીરાજી બીએસએફના જવાન લગાવી રહ્યા છે અમારે એક્ટિવા સુંદડી. અને એવા અમારા મહાકાળીના ભુવોજી એવા પેમાજી ઠાકોર. તમે જોતા રહેજો અમારા બ્લોકને. અને આપણે જઈશું વણવટી સિગુતરમાં. એમાં સિગુતરમાના એટલા જ આશીર્વાદ જોવે છે અમારે કે મારા કહરજા પરિવારના ઘરે સુખનો સૂરજ ઉગ્યો છે, તો મારા કહરજા પરિવારને હાચવીને માં રાખજે, ક્યારે મારા કહરજા પરિવારને દુઃખ ના બાજેતી મારી માં. અમારી કુળદેવીના અને અમારી સિગુતરમાના ચારે હાથ અમારા ઉપર છે, ત્યારે અમે આવા પ્રગતિના પંખે ચડ્યા છે. મિત્રો, અમારે નાનું પણ સાધન લાવે તો અમારા મંદિરે અમે અવશ્ય આવે છે અમારા માતાના. તમે જોઈ શકો છો અને આપણા બ્લોકમાં લગ્યા રહેજો. અમે માતાએ બસ વિધિ કરી રહ્યા છે અને કુટીને એકદમ વધારી નાખી છે. અને અમારે આ નવા ભુવોજી પ્રેમકાવત છે મહાકાળીના, એના હાથે એકદમ કુટીનું મુહૂર્ત થઈ ગયું છે.
બસ પ્રસાદી ખાઈ રહ્યા છે અને એકદમ જોરદાર કુટી વધી ગઈ છે. નવે આપણે બ્લેક ઘોડો લાવ્યો છે, નાનો ઘોડો છે શેક નહીં.
તમે આવી આવી દયા કરો તો એક મોટો ઘોડો લાવે.
આ મોટો ઘોડો લાવે.
યુટ્યુબ ની યાર, યુટ્યુબ માં કમાણી
આ પહેલી યુટ્યુબ ની કમાણી
આ પહેલી યુટ્યુબ ની કમાણી છે.
છોટા ઘોડા.
છોટા ઘોડા. જો મોટો ઘોડો લાવો, તમારી દયા થાય તો વળી મોટો આવી જાય. તો ભાઈ યુટ્યુબ વાળા ધાડે આપણે ફોલ એટલા ફ્રેન્ડો છે એટલા વિડીયો વધારે જોવે ને વધારે પૈસા આપણે આવે.
પહેલી ઇન્કમ છે તમારી દયા.
પહેલી ઇન્કમ, આ પહેલી ઇન્કમ છે ને કીધું કરી એના ઇન્કમ થી આવો સપોર્ટ ને તમારો જરૂર છે, ફૂલ સપોર્ટ કરજો. રામાની દયાથી એક્ટિવા લાવી છે, ફૂલ સપોર્ટ કરજો. આટલે અમારો બ્લોગ સમાપ્ત કરી છે. જય બાબારી સૌ મિત્રોને, જય બાબારી.